હલો ગાઈસ, અમે જાય છીએ આશાપુરા. તમે આશાપુરા મળજો.
આશાપુરાની તૈયારી ચાલુ છે. અમારી ફોર્ચ્યુનર તૈયાર થઈ રહી છે.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
આ બધા ટેણિયા બેણિયા બધા જવાના છે. આશાપુરા જાય છે ને આપણે હવે શ્રીફળ વધારી નીકળશી હવે આશાપુરા. પછી આપણે રિક્ષાનું કોઈ મૂકી લેશી, પછી આપણે જઈ આગળ આશાપુરાના દર્શન કરવા. પછી આગળનો વિડીયો તમને બતાવશી. આપણે આશાપુરા જાય એ પહેલાં આપણે આપણી માતાજીને યાદ કરી લઈએ, વાસુકી દાદાને અગરબત્તી કરશી આપણે, પછી નારિયેળ ફોડશી. જવાની તૈયારી એટલે આપણે ચાંદલા કરશી. પહેલાં તો આપણે વાસુકી દાદાને ચાંદલો કરશી, પછી આપણી માતાજીને પાંચ ચાંદલા કરશી. આશાપુરા જતા પહેલાં આપણી માતાજીને તો ભેગી લેવી પડે. ભેગી માતાજી હોય એટલે.
હાલો, હો હો ના મા બાપ ને પગે લાગી લ્યો.
લાગી લીધા.
હાલો, જવાનો સીન લેવાનો. હાલો, હા, હાલો.
હાલો, સીન લે, હાલો, હું લાગુ છું પગે. હાલો.
આશાપુરા જતા પેલા હો હો ના મા બાપ ને પગે લાગે છે. હા, બધાને લાગી જ લે.
ઉભો રે મારો ને હાથ.
હાલો હાલો, પગે લાગો જાઓ બધા.
એ પડી બધાને પગે. ભાઈ ના એ રીયા બધાને પગે પડ. બધા જો લીલા કાકા.
હાલે ભાઈ ન્યા.
સીવડાયો મેરામાં લીધો.
હાલે પૂજા, તારો સીન ન થયો.
લાગી.
બીજી વાર. હાલો, કોઈ બાકી છે?
લીલા કાકાને પગે પડ ભાઈ ન્યા.
રામ રામ કર, રામ રામ. અરે, મારો સીન તો લે. હાલો, હું પગે લાગી લઉં. હાલે સીન લેજો. હાલજો. હાલે.
અરે બે ને હજી જોવે હે.
હા, હું હે એક સીન હરખો લેજો બીજા. હાલ પછી જોમ કઈ આવતો રહો. હાલે, આવો દે, આવો દે. ભાઈ કાકા. હા, જવા દે, આગળ જવા દે, જવા દે. હા ભાઈ, કાચ સાફ કરે છે ગાડીનો. હવે તૈયાર થઈ ગઈ છે, જવા માટે ચાલુ કરી નાખી છે.
માંડવી છે માંડવી અમે.
હા,
આવી કાલ 10 વાગે નીકળી.
બધા માણસ લઈ લેજો બસમાં, આ બધે ઊભા છે.
દાદાની બોલો, આશાપુરા માની. મને પણ મેકીને વહી જાય, બોલ. હું કે ટેણી, હું કે ટેણી?
અમને કેમ્પ જડી ગયો છે, અહીંયા આરામ લીધો છે. ને આ બધા જો ગુલ્ફીની બાકાજીકી બોલાવે છે. જો આપણા ટાબરિયા બધા ગુલ્ફી ખાઈ રહ્યા છે. હાય કલિંડર, મોઢું દેખાડ. જો આ ગુલ્ફીની બાકાજીકી બતાવે છે.